હાય મિત્રો, કેમ છો? તો મિત્રો, આપણે આવ્યા છીએ આજે એક નવો વિડીયો લઈને. તો મિત્રો, વર્ષોથી જે જગ્યાએ અમારા ભાઈ ઘણા બધા પ્રસંગો હોય, ગમે તેવી જાન આવતી હોય કે ગમે તેવા અમારા ધાર્મિક પ્રસંગો હોય, છતાં પણ ભાઈ જ્યારે અમે નીકળીએ અહીંયાથી તો ભાઈ એકદમ ગંદકી અહીંયા બહુ બધી રહેતી હતી, કારણ કે ભાઈ બધા ગામના લોકો અહીંયા ભાઈ કચરું બધું નાખતા હતા, તો ભાઈ એકદમ રોડ પર આવી જતું હતું. પણ ભાઈ ક્યારે પણ એકદી સફાઈ થતી નથી અને બે એકદમ ગટરનો પણ પ્રશ્ન હતો, તો બહુ ટાઈમથી એકદમ ભાઈ ઉભરાતી હતી ગટર. તો ભાઈ ઘણા બધા પ્રશ્નો હતા, પણ ભાઈ આખા એ ગામ, અમારા જૂના ગામે એકદમ ભાઈ જોરદાર સહકાર આપ્યો અને ભાઈ આખા ગામે એકદમ સહકાર આપીને ભાઈ અમારા ઇમરાનભાઈની એકદમ જીત કરાવી. અને એ દરમિયાન ત્યારથી લઈને ભાઈ ઇમરાનભાઈએ દરેક વ્યક્તિ પ્રત્યે ભાઈ ક્યારે એવું રાખ્યું નથી ભાઈ ગામના વ્યક્તિએ વોટ આપ્યું કે ના આપ્યું, પણ સર્વસ્વ રાલીસણા ગામનો વિકાસ થાય એવું વિચારીને ભાઈ કામગીરી જબરજસ્ત હાથ ઉપર કરી છે. તો ભાઈ એ જ પ્રમાણે આજે એકદમ જોરદાર વિકાસનું કામ થઈ રહ્યું છે, તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. તો ભાઈ એ ગંદકી સાફ કરવા માટે એકદમ ભાઈ જેસીબી ગામમાં એકદમ ભાઈ બોલાવી દીધું છે. ભાઈ અમારે પ્રસંગ છે, ખાલી વાત જ કરી હતી કે ઇમરાનભાઈ અમારા ઘરે પ્રસંગ છે, તો ભાઈ એકદમ જેસીબી બોલાવીને એકદમ ભાઈ જે ગંદકી દૂર થતી નથી એ બધી એકદમ સાફ સફાઈ કરવા માટે જેસીબી આવી ગયું છે. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. ભાઈ તમે જોઈ શકો છો ભાઈ, જ્યારે અમારો મોહલ્લાનું નાકું શરૂઆત થાય તો ભાઈ એક્ઝેક્ટ તમે થોડા આગળ આવો એટલે અહીંયા બધું એકદમ તમે જુઓ તો ભાઈ બધા જ લોકો અહીંયા કચરોને બધું નાખતા હતા. તો તમે જોઈ શકો છો ભાઈ એકદમ અહીંયા ગંદકી ફેલાતી હતી. અને બીજું કંઈ અહીંયા ભાઈ એકદમ ઘણા બધી ઝાડીઓ, બાવળિયા, ઉકેળાને બધું ઘણું બધું છે અત્યારે તમે જોઈ શકો છો. પણ ભાઈ ઇમરાનભાઈને બી નજરમાં આવ્યું કે ભાઈ આપણા ગામની શોભા એટલે કે ભાઈ આપણા ગામના જો મેન મેન રસ્તા ખુલ્લા ના હોય તો ભાઈ આપણા ગામની શોભા કહેવાય નહીં. તો એ પ્રમાણે ભાઈ અમારા સરપંચ ઇમરાનભાઈ એકદમ ભાઈ જેસીબી બોલાવી છે અને ભાઈ એકદમ બધી સફાઈની કામગીરી ચાલુ કરી દીધી છે. તો ભાઈ એમાં એકદમ સહકાર ભાઈ એમના નાના ભાઈ ભાઈ મોહસિનભાઈ, તો ભાઈ એકદમ ગમે તે ગામનું કામ હોય, ભાઈ ગટર લાઈનનું કામ હોય, પાઇપ લાઈનનું કામ હોય, પણ કોઈ બી કામ હોય તો ભાઈ એકદમ મોહસિનભાઈ જોડે રહીને, હાજર રહીને ભાઈ બધું જ કામ કરાવે છે. તો ભાઈ આપણે મોહસિનભાઈ જોડે પણ બે શબ્દો સાંભળીએ. શું કહેવું થશે તમારું? આપણા ગામનો કેવો વિકાસ કરવાનો?
સારો વિકાસ કરવાનો.
જે આજ સુધી જૂના ગામમાં વિકાસ નહોતો થયો, જે જૂના ગામમાં ગંદકી હતી, તો ભાઈ બધી જોડે રહીને કે સરપંચ તો ઘણા બધા અમારા ગામમાં આવ્યા છે, કામગીરી પણ ઘણી બધી કરીએ છીએ, પણ જે આવડતી જોડે ઊભા રહીને કામ કરાવવું કે ભાઈ કઈ જગ્યાએ કયું કામ કરાવવું, તો બધું એકદમ ચીવટપૂર્વક ધ્યાન રાખીને અમારા મોહસિનભાઈ કામ કરાવે છે. તો ભાઈ એકદમ આપણે એમને ધન્યવાદ કહીશું. અને એ પ્રમાણે ભાઈ આખી એમની ટીમ છે ભાઈ, તો બધા જોડે રહીને કામ કરાવે છે. અને ભાઈ દરેક કુમનો સહકાર લઈ અને ભાઈ દરેકના પ્રશ્નો સોલ્યુશન થાય અને કોઈને અહિત ના થાય અને ભાઈ એકદમ ગામનો વિકાસ થાય એ પ્રમાણેના કામ કરી રહ્યા છે. તો ભાઈ તમે જોઈએ એ પ્રમાણે જ્યારથી સરપંચમાં એકદમ ભાઈ ચૂંટાઈને આવ્યા ત્યારથી લઈને ક્યારે એવું રાખીને બીજા જ દિવસથી ભાઈ કામગીરી ચાલુ કરી દીધી છે. તો ભાઈ આપણે એકદમ આપણે ઇમરાનભાઈના મોઢે સાંભળીએ કે ભાઈ તમારે રાલીસણા ગામને કેવું બનાવવું છે, તો ભાઈ બે શબ્દ એમના મોઢે સાંભળીએ.
નમસ્કાર.
આપણા રાલીસણા ગામને એકદમ ગોકળિયું બનાવવાનું છે અને ગમે ત્યારે આખા ગામમાં કોઈને પણ પ્રસંગ હોય કે કોઈ બી જરૂર હોય કે સાફ સફાઈની, તો એડવાન્સમાં એક દિવસ અગાઉ કહેવું તો આપણને આયોજન થાય અને ગામમાં કોઈ બી પ્રતિનિધિ આવે તો આપણું ગામ એવું લાગવું જોઈએ કે ના ભાઈ, સાફ સફાઈ છે અને સરસ છે. એટલે દરેક ગ્રામજનોને વિનંતી કે કોઈ બી તમારે પ્રસંગ હોય, કોઈ બી હોય કારણ, તો કોન્ટેક કરવાનો, કોઈ બી સંકોચ રાખ્યા વગર, બરાબર.
ધન્યવાદ. તો આપણે સરપંચ સાહેબે વાત કરી અને જ્યારે ચૂંટાઈને આવ્યા હતા ત્યારે પણ વાત કરી હતી કે ભાઈ, 24 કલાક મારો મોબાઈલ નંબર ચાલુ હોય છે. તો ભાઈ, તમારે કોઈ બી પ્રસંગ હોય તો ભાઈ, ગામે ગામના મહેમાનો આવતા હોય છે, તો ભાઈ, આપણા ગામની વાત એકદમ ભાઈ બહારના લોકો લઈ ના જાય અને કે ભાઈ, આ રાલીસણા ગામમાં ભાઈ સરપંચ આવ્યા પછી ઘણો બધો વિકાસ થયો છે અને એકદમ ચોખ્ખાઈને સફાઈ થઈ ગઈ છે અને સ્વચ્છતા છે. તો ભાઈ, એ પ્રમાણે અમારે ઇમરાનભાઈ સરપંચ એકદમ ભાઈ દરેકનું ધ્યાનમાં રાખીને આખા જ ગામમાં જોરદાર ભાઈ એકદમ સફાઈના કામગીરી કરી રહ્યા છે. તો ભાઈ, એકદમ આપણને તો આનંદ છે ભાઈ, ઇમરાનભાઈ સરપંચ આવ્યા અને ભાઈ અમારું આખું રાલીસણા ગામ એકદમ અંદરથી આનંદ અનુભવે છે કે ભાઈ, અમારા ઇમરાનભાઈ જેવા સરપંચ અમને મળ્યા. તો ભાઈ, આ પ્રમાણે અવનવા વિડીયો આપણે બનાવતા રહીશું. તો ભાઈ, આપણી ચેનલ છે મારી જીવન સંગીની. તો ભાઈ, આપણા વિડીયો લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવજો, બાય.